Chhotaudepur જિલ્લાના જેતપુર પાવી તાલુકાના ઘૂટીયા ગામના ખેડૂતને અરવલ્લી જિલ્લાના ચાર ઈસમોએ માર મારતા ખેડૂત પરિવાર ભયભીત બન્યું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર Chhotaudepur જિલ્લાના જેતપુર પાવી તાલુકાના ઘૂટીયા ગામના મહેન્દ્રભાઈ નાયક અને તેના પરિવારજનો બાળક સહિત અરવલ્લી જિલ્લાના ધનસુરા તાલુકાના જસવંતપુરા ગામે ખેતીકામ માટે ગયા. તેઓ ત્યાંના સ્થાનિક ખેતર માલિકને ત્યાં આશરે 70 વીઘા જમીનમાં આશરે 1700 મણ મગફળી અને 800 મણ સોયાબીનનું વાવેતર કર્યું અને પોતાની ખેતી કરતો હોય તે રીતે પ્રામાણિકથી ખેતી કરતો હતો. તાજેતરમાં મહેન્દ્ર રાત્રિના 10 કલાકે ખેતરમાં પાણી વાળવા ગયા, ત્યાંથી મહેન્દ્રને ફોર વ્હીલ ગાડીમાં નાખી પટેલ કેશુભાઈ અને તેનો પુત્ર આનંદ તેમજ પટેલ સુનિલ મોહન અને પટેલ હરેશ મોહન મળી કુલ ચાર ઈસમ મળી કોઈ અવાવરું જગ્યાએ લઈ ગયા અને ત્યાં તેને મૂંઢમાર, ઢીકા પાટુનો માર મારી બેભાન કરી નાખ્યો અને તેને સારવાર પણ ન કરાવી હતી. સાથે ખેત મજૂરીના નાણાં પણ મહેન્દ્રને આપ્યા ન હતા. જેમ તેમ કરી તેઓ પોતાના વતન ઘૂટીયા આવી તેમના પરિવારજનોને આપવીતી જણાવી. હાલ તેમના બાળકો પણ ત્યાં અભ્યાસ કરતા, તેમણે પણ અભ્યાસ અધૂરો છોડી આવી ગયા છે. એટલે મહેન્દ્રભાઈએ ખેતી કરી તેની મજૂરી નથી મળી. બીજું ચાર પટેલ પરિવારના ખેડૂતોએ માર માર્યા અને પોતાના બાળકનું શિક્ષણ બગાડ્યું. આવા ત્રણ નુકસાન સાથે હાલ તેઓ ઘૂટીયા ગામે સારવાર હેઠળ છે અને આ ચારે ઈસમોએ મંડળી રચી માર મારતા મહેન્દ્ર નાયકાએ 0 નંબરથી પોલીસ ફરિયાદ કરવાની તજવીજ હાથ ધરી અને સવિશેષ નાયકા જ્ઞાતિ ધરાવતા મહેન્દ્રભાઈ એટ્રોસિટી એક્ટ મુજબ પણ ગુનો નોંધાવી તેઓની સામે કડક કાર્યવાહીની માંગ કરી છે. આ તમામ માહિતી મહેન્દ્રભાઈ રૂબરૂ મુલાકાતમાં.
મારું નામ છે દિનેશ નાયક, નાયક સમાજના આગેવાન છું. હવે નાયકા મહેન્દ્રભાઈ ચંદુભાઈ, ગામ ઘૂટીયા, જેતપુર તાલુકાના, એ મજૂરી કરવા માટે મોડાસા ગયા હતા. ધનસુરા તાલુકાનું ગામ છે એમને જસવંતપુરા કંપા. હવે ત્યાં રાતના 10 વાગે જે આપણા ચંદુભાઈ, અરે મહેન્દ્રભાઈ ચંદુભાઈ પાણી વાળતા હતા, ત્યાં રાતના 10 વાગે જઈ પટેલ આનંદભાઈ કેશુભાઈ, પટેલ સુનિલભાઈ મોહનભાઈ, પટેલ હરેશભાઈ મોહનભાઈ, આ લોકો ભેગા થઈ અને સુરેશભાઈ શામજીભાઈ પટેલની ફોર વ્હીલ ગાડીમાં નાખી લઈ જઈ કંપામાં જઈને આ ભાઈને રાતે માર માર્યો, ગેબી માર મારેલો છે. અને એ લોકોને 3 દિવસ ત્યાં પડી રહ્યા, ભાડું પણ આપ્યું નથી, હિસાબ પણ કર્યો નથી. 70 વીઘા જમીનમાં આ લોકો ખેતી કરે છે, નાના નાના છોકરા છે અને શાળામાં ભણતા હતા, હવે શાળા પણ એમને બગડી છે. અને ખરેખર આ લોકોને આખા મજૂરીનો આખા વર્ષનું પૂરું થાય એટલે માર મારી એમને એમ કાઢી મૂકવામાં આવે છે. આવી રીતના ઘણી જગ્યામાં આવું થયેલું છે. એટલે કડકમાં કડક સજા થવી જોઈએ. એમને દવાખાના પણ આ લોકો દાખલ નથી કર્યા. ત્યાંથી એમના સંબંધીઓ Chhotaudepur જેતપુર તાલુકામાંથી એ લોકો થઈ ગયા અને એ પ્રાઇવેટ સાધનમાં લાવી અને ઘૂટીયા ગામમાંથી જેતપુર સરકારી હોસ્પિટલમાં દવાખાનામાં દાખલ કર્યા છે. અને આજે અમે જીરો ઉપર ફરિયાદ દાખલ કરવાના છે કે કાયદેસર કાર્યવાહી આ પટેલિયા ઉપર થવું જોઈએ અને એમને આદિવાસી નાયક આદિવાસીને માર મારવામાં એટ્રોસિટી લાગવી જોઈએ, એવું અમારું સમાજ રીતે અનુભવ છે. જય હિન્દ, જય ભારત.
શેઠ જોડે પૈસા માંગવા ગયો હું. સવારે માંગણી કરી, મને પૈસા નહીં આપ્યા. રાતે 10 વાગે જો પાણી વાળો ગયો, રાતે માર મારવામાં આવ્યો.
કોણ કોણ મારેલું?
હરેશભાઈ, કેશુભાઈ, કેશુભાઈ સરજીભાઈ, સુનિલ મોહનભાઈ, હરેશભાઈ મોહનભાઈ, આ લોકો માર મારેલું.
રાત્રે પાણીવાળા જતા 10:30 જેવું માર પાડ્યો હતો. વાલ ફેરવા જતા તે
કેટલા જણ ઠોક્યા હતા પટલ?
7 જણ જેવા હતા.
7 જણ. પછી એમને પડાવવા કોણ ગયેલું?
એ અમે ગયા હતા, તમે ભાઈ ગયા.
એવું ફોન કોણ કર્યો હતો?
એ અમારા ભાઈ નરેશભાઈ છે, નનદભાઈ.
એ તમારા ભાઈએ ફોન કર્યો હતો એમને?
હોય નનદભાઈ.
નનંદ, વાંધો નહીં. હા,
મારું નામ મનીષાબેન.
હા.
તે એક વર્ષથી ત્યાં કામ કરવા ગયા હતા. તે રાતે પાણી વાળવા ગયેલા
કઈ ગયા હતા?
ખેતરમાં,
કયા ગામ?
કયા ગામ?
જસવંતપુરા કંપા,
કઈ આવ્યો?
મોડાસા.
નાયકા મહેન્દ્રભાઈ ચંદુભાઈ, ગામ ઘૂટીયા, તાલુકો જેતપુર. હવે આ લોકો નાયક આદિવાસી સમાજમાંથી આવે છે. મજૂરી કરવા ગયા હતા એ લોકો ગામ જસવંતપુરા કંપા, તાલુકો ધનસુરા, જિલ્લો અરવલ્લી. એ જગ્યા ઉપર એમને 70 વીઘા જમીનમાં ભાગે ખેતી કરતા હતા. છોકરાઓ છે નાના નાના, અને પટલ 4 થી 5 10 જણ માર મારેલો છે. અમને આંખમાં છે, અહીંયા છે, બધી જગ્યામાં છે. લાકડી મારેલી છે, માથામાં લાકડી મારેલી છે. પટલનું નામ છે આનંદભાઈ કેશુભાઈ પટેલ, સુનિલભાઈ મોહનભાઈ પટેલ, હરેશભાઈ મોહનભાઈ પટેલ અને સુરેશભાઈ શામજીભાઈ પટેલની ગાડીમાં નાખી લઈ જઈને આ લોકોને માર મારેલા છે અને વગર ભાડે આ લોકો આવેલા છે. અહીંથી એમના સગા સંબંધીઓનો સંપર્ક કરી અહીંથી લેવા ગયા અને ત્યાંથી ગાડીમાં નાખી લઈને આવ્યા. દવાખાનું ત્યાં ખાનગી, આ લોકો એકબીજાના પૈસા માગીને ખાનગી દવાખાનામાં કર્યું છે. અત્યારે એ લોકોનું ઘર પણ પરિસ્થિતિ તમે જોઈ શકો. આદિવાસીને આવું જુલમ પટલ ગુજારતા હોય છે. આની ઉપર કડકમાં કડક કાયદેસર કાર્યવાહી કરવી જોઈએ એવું અમારું સમાજના પ્રમુખ વતી અમારું મંતવ્ય છે ને 108માં અત્યારે અમે દવાખાનામાં લઈ જવાના છે.